દરેક ને સમજાવી રહ્યા છે કે તમે આ ટેબલ પર જાઓ આ ટેબલ પર જાઓ તમારું કાર્ય થઈ જશે અને કોઈ ખોટી થઈ નથી રહી બધાને વ્યવસ્થિત મળી રહી છે એ માટે ખુબ ખુબ આભારી છું સાથે જે લોકો વહેલા આવ્યા છે એ લોકો ના નાસ્તા પાણી વ્યવસ્થા કરી છે કારણ કે ઘણા દવા વાળા છે તો એ લોકો એમની દવાઓ અહીંયા લઈ શકે નાસ્તો કરીને એ માટે યોગ્યતા છે એ લોકો બહુ ધ્યાન આપ્યું છે એ માટે હું ખૂબ ખૂબ આભારી છું આજે ભરૂચ વિધાનસભાનો વહીવંદના આયુષ્યમાન કાર્ડનો કેમ્પનું આયોજન ઓલાવ સર્કિટ હાઉસ દ્વારા થયું છે સિત્તેર વર્ષ કે તેથી ઉપરના નાગરિક ભાઈઓ બહેનોને ભારત સરકારની જે આયુષ્યમાન કાર્ડની યોજના છે એ કોઈપણ પ્રકારની આવક મર્યાદા વિના અહીંયા સ્થળ ઉપર જ કાઢી આપવામાંનો કેમ્પ અહીંયા એનું આયોજન થયેલું છે સાથે સાથે ડીપી અને સુગર પણ ફ્રી ચેકઅપનો પણ કેમ્પ અહીંયા સાથે યોજવામાં આવે છે લગભગ એક કલાક કેમ્પ થયો છે એકસો બાવીસથી પણ વધારે લોકોએ લાભ લીધો છે અને સાંજ સુધીમાં એક હજારથી પણ વધારે વડીલોને આ સ્થળ ઉપર જ આ કાર્ડ કાઢી આપવા માટેના કેમ્પનું આયોજન થયેલું છે મોટી સંખ્યામાં વડીલો અહીંયા ઉપસ્થિત થયા છે અપીલ છે સૌને કે તમામ નાગરિક ભાઈઓ બહેનો આજે સાંજ સુધી આ જે કેમ્પ શરૂ થયો છે એનો લાભ લે અને પોતાના જીવનમાં જે આરોગ્યની સુવિધા છે ભારત સરકારની જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબ્સ્ક્રાઇબ કરો ડિજિટલ યુગ હર હમેશ જનતાની સાથે